નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતમાં ભારે ને ભારે આફત આવી રહી છે, જેના લીધે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક બાજુ રાજસ્થાન તરફની સિસ્ટમ એક અને એક બાજુ ગુજરાતમાં શક્તિ નામના વાવાઝોડાને લીધે અરબી સમુદ્રમાં ભારે એક આફત આવી રહી છે, જેના લીધે ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે અને ગાજવીજ સાથે વરસાદ વરસી શકે તેવી આગાહી કરવામાં આવી છે, જેના લીધે દરિયામાં મોજા ઉછળે તેવી શક્યતા રહેલી છે, જેના લીધે આ દરિયો તોફાની બની શકે છે. પવનના વેગથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ઝાડ રસ્તાઓને પાણીથી સુસવાટાથી વહી રહ્યા છે તેવું જણાઈ રહ્યું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, પશ્ચિમી રાજસ્થાન તરફથી આવતા વરસાદી પવનોના લીધે ગુજરાતમાં શક્તિ નામનું વાવાઝોડું પ્રવેશ કર્યો છે, જેના લીધે આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો દરિયા કિનારાની નજીક આવતા વિસ્તારો બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જામનગર વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. કોઈ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે અને પવન સુસવાટાથી વરસાદ 60 કિમીની ઝડપે વરસી શકે છે. આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, નવસારી, ભરૂચ, વલસાડ, ડાંગના વિસ્તારોના અંદર ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, આણંદ, ખેડા, દાહોદ, પંચમહાલ, ગોધરા આજુબાજુના વિસ્તારોમાં ભારેથી ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. કોઈક એકલ દોકલ ટૂંકા વિસ્તારમાં ભારે પણ વરસાદ વરસી શકે છે. આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા, પાટણ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને રાજસ્થાન નજીક આવેલા વિસ્તારો અંબાજી, દાંતા, સાબરકાંઠા, પોશીના આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે કચ્છના વિસ્તારોની વાત કરીએ તો ભુજ, ભચાઉ, રાપર, મુન્દ્રા, લખપત, અંજારના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે. કોઈક એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં હળવો પણ વરસાદ વરસી શકે છે. આ સમાચાર વેધર સંસ્થા અનુસાર બનાવવામાં આવ્યા છે, જેથી આપણી માહિતી સચોટ હોવાથી ખેડૂતને ઉપયોગી બને એ રીતે બનાવવામાં આવ્યા છે. આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો વધુમાં વધુ લોકોને પહોંચાડવા નમ્ર વિનંતી કરશો જી.